ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના મોરાસા ગામે 3 વર્ષની માસૂમ બાળાને દીપડાએ ફાડી કાઢતા ચકચાર મચી જવા પામી હતી. ગત રાત્રિના 9:30 વાગ્યાના અરસામાં ઘરના સભ્યો જમી રહ્યા હતા અને બાળકી ફળિયામાં હાથ ધોવા માટે ગઈ હતી. પરિવારની સામે જ દીપડો બાળકીને ઉઠાવી જતા ખેતમજૂરી કરતા પરિવાર પર આભ ફાટી નીકળ્યું હતું. આ ઘટનામાં રમેશભાઈ ચાવડાની કુંદના નામની 3 વર્ષની દીકરીનું ગંભીર ઈજાના પગલે મોત થયું હતું. શ્રમિક પરિવારમાં 2 દીકરી હતી, જેમાંથી એક દીકરીને દીપડાએ ફાડી કાઢતા મોતને ભેટી હતી. વહેલી સવારે મોરાસા ગામના વોકળામાંથી બાળકીના અવશેષો મળી આવ્યા હતા. ઘટનાના પગલે સમગ્ર પંથકમાં અરેરાટી પેસરી. બીજી તરફ વન વિભાગ દ્વારા માનવભક્ષી દીપડાને પાંજરે પૂરવા કવાયત હાથ ધરવામાં આવી છે, જ્યાં ઘટના વિસ્તારમાં 5 જેટલા પિંજરા ગોઠવવામાં આવ્યા છે.
રાત્રે બસ જમવા બેઠા, જમીને એ છોકરી હાથ ધોવા ગઈ એટલે અમે બહાર નીકળીને જોવા ગયા તો એથી દીપડો અમે જોયો, પણ એ પકડીને વયો ગયો. પણ અમે એને બૂમ પાડતા પાડતા બધી ભેગા કર્યા તો વાર લાગી ગઈ, એ આગળ વધી ગયો અમારાથી. પછી અમે બધાને ભેગા કર્યા, અમે બધી એને ગોતવા ગયા પણ અમને કઈ મળ્યું નહીં. પછી 11 વાગે પોસ્ટવાળાને જાણ કરી, પોસ્ટવાળાને જાણ કરી, એ લોકો આવી ગયા, બધા શોધખોળ ચાલુ હતી બધી.
હાથ ધોતી તેને દીપડો આવી અને બોસી પકડીને સીધો બારોબાર નીકળી ગયો. અમે દોડ્યા પણ હાથમાં ન આવેલું. પછી દૂર જતા દૂર જ્યાં ત્યાં એનો પાછળની સોણી મળી. પછી થોડાક હાલ્યા ને એનું ખૂન મળ્યું.